સુરતમાં જામ્યો વરસાદી માહોલ. સુરતમાં ફરી મેઘરાજાની તોફાની બેટિંગ. જહાંગીરપુરા, રાંદેરમાં જોરદાર વરસાદ પડી રહ્યો છે. સરથાણા, પાલ, સચિન વિસ્તારમાં વરસાદ. અમરોલી, હજીરામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. સામાન્ય વરસાદમાં જ તંત્રના પાપે ઠેર ઠેર સુરતમાં પાણી ભરાઈ ગયા છે. સિવિલ હોસ્પિટલની બહાર પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રાકેશ, સુરતમાં વરસાદી માહોલ જામ્યો છે, પરંતુ સાથે હાલાકી પણ લઈને આવ્યો છે તંત્રના પાપે. શું વધુ વિગતો?
બિલકુલ, સુરત મહાનગરપાલિકા દ્વારા જે પ્રમાણેના જે ખાસ કરીને પ્રી મોન્સૂનના દાવા કરવામાં આવે છે, ત્યારે આ દાવા ફરી એક વખત પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે, કારણ કે હવામાન વિભાગ તરફથી કરવામાં આવેલી આગાહીના પગલે સતત બે દિવસથી સુરત શહેર, દક્ષિણ ગુજરાતમાં ફરી મેઘો મહેરબાન બન્યો છે અને તેના કારણે અનેક વિસ્તારોની અંદર જ્યાં નીચાણવાળા વિસ્તારો છે ત્યાં વરસાદી પાણી ભરાવાની સ્થિતિ સર્જાય છે અને તે સ્થિતિએ પાલિકાના પ્રી મોન્સૂનની કામગીરીની પોલ છે તે ઉઘાડી પાડી છે. ખાસ કરીને આજે જ્યારે સવારથી ફરી મેઘરાજા રાજા છે તે મહેરબાન બન્યા છે, ત્યારે શહેરના જુદા જુદા વિસ્તારોની અંદર વરસાદી પાણી ભરાયા છે, જેમાં સરથાણા, અમરોલી, અડાજણ, રાંદેર વિસ્તારની અંદર પાણી ભરાવાના કારણે તેનો યોગ્યપણે નિકાલ ન થતા વાહન ચાલકોએ પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે પાલિકા દ્વારા જે ડીવોટરિંગ પંપ લગાડી અને પાણીના નિકાલ માટેની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. જી.
આભાર રાકેશ, સમગ્ર વિગતો બદલ.